SABARKANTHA જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી અનેકવિધ વિસ્તારોમાં દીપડાનો ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. હિંમતનગર, ઈડર, વડાલી કે તલોદના ગ્રામ્ય વિસ્તાર હોય, જ્યાં જુઓ ત્યાં દીપડાના ભયથી લોકો ડરી રહ્યા છે. એક તરફ રાત્રિ દરમિયાન ખેડૂતો પાકને બચાવવા માટે ખેતરમાં જતા હોય છે, તો સામે ખેડૂતોના મનમાં દીપડાનો ભય પણ હોય છે. બે દિવસ અગાઉ તલોદના મોઢુકા ગામે વહેલી સવારે ખેડૂત ખેતરમાં સિંચાઈ આપી પરત આવી રહ્યા હતા, ત્યારે જ દીપડો આવી પહોંચતા મોટી સંખ્યામાં ગ્રામજનો દોડી ગયા હતા અને વન વિભાગને જાણ કરતા ટીમ ઘટના સ્થળે પહોંચી દીપડાનું રેસ્ક્યુ કરાયું હતું. જોકે કેટલાક ગ્રામજનોએ દીપડા પર જીવલેણ હુમલો કરતા દીપડો ગંભીર રીતે ઘાયલ થયો હતો, ત્યારે વન વિભાગે ગાંધીનગરની ટીમની મદદ થકી દીપડાને બેભાન કર્યા બાદ પાંજરે પૂર્યો હતો. દીપડો ઘાયલ થયો હોવાના કારણે હાલ તો દીપડાને કામધેનુ યુનિવર્સિટી ખાતે સારવાર આપ્યા બાદ દાણધા ખાતે લાવવામાં આવ્યો હતો. દીપડાને ઈજાઓ પહોંચનાર સામે વન વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મોઢુકા ગામે કાલે જે દીપડો રેસ્ક્યુ કરવામાં આવ્યો તેને સારવાર અહીં કામધેનુ યુનિવર્સિટી ખાતે આપવામાં આવેલ હતી, જેમાં દીપડાને દોઢ ઇંચની ઇન્જરી હતી ગળાના ભાગે, જેમાં આઠ ટાંકા ઇન્ટરનલ આઠ ટાંકા અને ચામડીના ભાગમાં આઠ ટાંકા, એ રીતે આઠ ટાંકા લેવામાં આવે અને માથામાં કેટલોક માર મારેલો, એના કારણે થોડું ઇન્ટરનલ હેમરેજીસના કારણે ક્લોટિંગ થયેલું હતું, એ ક્લોટિંગની સારવાર આપવામાં આવી. એટલે એક મેજર સર્જરીમાંથી દીપડાને પસાર થવાનું થયું. બાદમાં દીપડો ધાણધા ખાતે અત્યારે ઓબ્ઝર્વેશન હેઠળ છે. હાલ એને ટ્રીટમેન્ટ કેજમાં લઈ અને હજુ વધુ ટ્રીટમેન્ટ આપીશું અને બાદમાં જ્યારે સ્ટેબલ જણાશે દીપડો ત્યારે એને વાઇલ્ડમાં આપણે મુક્ત કરવા જઈ રહ્યા છીએ. અને દીપડાને આ રીતે ઈજા પહોંચાડી છે તેઓ સામે વન્યજીવ અધિનિયમ હેઠળ અમે સેક્શન નાઇન એટલે હન્ટિંગની અત્યારે ગુનો નોંધી દેવામાં આવ્યો છે. મેજિસ્ટ્રેટ તલોદને જાણ કરી છે અને એ ગુનેગારો વિરુદ્ધ અમે સખ્ત કાર્યવાહી કરીશું.